હાલે Kutch જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં વાર્ષિક પરીક્ષાઓ ચાલુ છે. વાર્ષિક પરિક્ષાની કામગીરી પૂર્ણ થયા બાદ આંતર જીલ્લા બદલી પામેલ શિક્ષકોને છૂટા કરવામાં આવશે એવો આશાવાદ Kutch જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી BM વાઘેલાએ વ્યક્ત કરેલ હતો. આગામી સમયમાં શિક્ષણ સમિતિની બેઠક યોજાશે, તેમાં આ અંગે નિર્ણય લેવામાં આવશે. Kutch જિલ્લામાં આંતર જિલ્લા બાદ બદલી પામેલ શિક્ષકોને છૂટા કરાશે. ત્યારબાદ 4746 જેટલા શિક્ષકોની ઘટ રહેશે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી BM વાઘેલાએ chanchal news સાથે વાત કરી હતી.
આપના માધ્યમથી જણાવવામાં આવે છે Kutch જિલ્લાની જાહેર જનતાને કે અત્યારે હાલ આપણી પ્રાથમિક શાળાઓની અંદર વાર્ષિક પરીક્ષાની કામગીરી ચાલી રહી છે અને હમણાં જ થોડા દિવસ પહેલાં 29/3/25ના રોજ અમારી જિલ્લા શિક્ષણ સમિતિની બેઠક મળેલી, જેમાં માન્ય ચેરમેન સાહેબ અને માન્ય સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહેલા અને જેમાં એક નિર્ણય કરવામાં આવેલો કે હાલ પૂરતો ખાસ કરીને Kutch જિલ્લાના બાળકોને ધ્યાને રાખી અને 25/4/25 સુધી પરીક્ષાની કામગીરી ચાલે છે એ ધ્યાને રાખી અને શિક્ષક ભાઈ બહેનોને હાલ મતલબ જે યથાવત પરિસ્થિતિ જે છે Kutch જિલ્લાની એ જાળવી રાખવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ હું એ બાબતમાં આશાવાદી છું કે હવે પછીની જિલ્લા શિક્ષણ સમિતિની બેઠકમાં માન્ય ચેરમેન સાહેબ, માન્ય સદસ્યશ્રીઓ આપણા જે જિલ્લા ફેરબદલી પામેલા શિક્ષક ભાઈ બહેનો છે કે જે પોતાના વતનના અથવા તો માગણી મુજબના જિલ્લામાં જવા માટે ઈચ્છુક છે, તો એના માટે પોઝિટિવ નિર્ણય થઈ અને આ પરીક્ષાની કામગીરી સંપન્ન થયેથી એ દિશામાં વડીલોના માર્ગદર્શનથી આપણે આગળ વધીશું. અત્યારે હાલ જે રીતે Kutch જિલ્લાની અંદર ગત વર્ષની લગભગ 2100 આસપાસની આપણી જૂની ઘટ હતી, એ પછી આપણા ઓફલાઈન અને ઓનલાઈન અલગ અલગ જે તબક્કાઓ થયા અને એ રીતે અગાઉના વર્ષના પણ જે 50% મહેકમના કારણે જે છૂટા નથી થઈ શક્યા એવા બધા મળી 2035 જેટલા શિક્ષક ભાઈ બહેનો છે. એટલે એ રીતે જૂની ઘટ અને નવા જે ફેરબદલીથી જનાર મિત્રો એ બધાને ધ્યાને લેતા આજની તારીખે 4746 જેટલી Kutch જિલ્લામાં આપણી શિક્ષક ઘટ છે. મને આપના માધ્યમથી જણાવતા આનંદ થાય છે કે આપણા પ્રગતિશીલ ગુજરાતના સૂત્રધાર અને આપણા સૌના માર્ગદર્શક માનનીય મુખ્યમંત્રી સાહેબ, એ જ રીતે અમારા શિક્ષણના હિતોની ચિંતા કરતા આપણા માનનીય બંને શિક્ષણ મંત્રી સાહેબ અને શિક્ષણ વિભાગ દ્વારા kutch જિલ્લામાં જે ખાસ કેસની અંદર 4100 જેટલા શિક્ષક ભાઈ બહેનોની ભરતી માટેનો જે ઐતિહાસિક નિર્ણય આપણા જિલ્લાના માન્ય પ્રમુખ સાહેબ, માન્ય સાંસદ સાહેબ, માન્ય તમામ ધારાસભ્ય સાહેબશ્રીઓ અને સર્વે પદાધિકારીશ્રીઓ, માન્ય ચેરમેન સાહેબ અને જિલ્લા શિક્ષણ સમિતિના સંયુક્ત પ્રયત્નોથી આ એક ઐતિહાસિક નિર્ણય થયો છે. ત્યારે આ કામગીરી પણ પ્રગતિમાં છે અને અમે એ બાબતમાં ખૂબ આશાવાદી છીએ કે આ સમગ્ર પ્રક્રિયા એ આ વેકેશનના ગાળા દરમિયાન પ્રગતિમાં આગળ વધશે અને જરૂર આપણા સૌની જે લાગણી છે કે ભાઈ kutch જિલ્લાની જે શિક્ષક ઘટ છે તો એ ઘટ આપણે નવા સત્ર શરૂ થયા પહેલાં ચોક્કસ પ્રકારે એમાં આપણને ખૂબ સંતોષ થાય અને ખૂબ પ્રગતિ એ થાય એ પ્રકારની અમે આશા રાખીએ છીએ અને અમારી શ્રદ્ધા પણ છે.